આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. Dabhoi દર્ભાવતીના મેવાસ વિસ્તારમાં આર્થિક રીતે પછાત વર્ગની વસ્તી વધુ હોય ત્યારે શિક્ષણ સ્તર ઊંચું આવે અને બાળકો માધ્યમિક શિક્ષણ મેળવી શકે તે માટે ડભોઈ છેવાડાનું ગામ અકોટી વિસ્તારમાં માધ્યમિક શાળાની વ્યાપક માંગ હોય દર્ભાવતીના ધારાસભ્ય મહેતાને રજૂઆત કરતા ધારાસભ્યના પ્રયત્નોને પગલે અકોટી ગામે માધ્યમિક શાળાની ભેટ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવી છે, જેને લઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને અભિવાદન કર્યું હતું. આગામી સમયમાં શાળાનું નવનિર્માણ થયા બાદ આ વિસ્તારમાં આશરે 25 ઉપરાંત ગામોના બાળકો માધ્યમિક શિક્ષણ મળશે. સરકારી માધ્યમિક શાળાને મંજૂરી મળતા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા અકોટી ગ્રામજનોને પણ શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
અને શિક્ષણ મંત્રીશ્રીનો આભાર માનું છું. સાથે સાથે જ અકોટી અને આજુબાજુના મેવાસ પટ્ટાના તમામ ગામના નાગરિકોને અભિનંદન આપું છું કે એમની જે લાગણી અને માગણી છે એ પરિપૂર્ણ થઈ છે અને ટૂંક સમયમાં હવે ત્યાંના બાળકો શિક્ષણથી વંચિત નહીં રહે અને માધ્યમિક શિક્ષણ મેળવવા માટે એમણે ડભોઈ સુધી લાંબા થવું નહીં પડે. એટલે માટે હું સરકારનો આભાર અને તમામ નાગરિકોને અભિનંદન.
સમય આવશે એ થવાનું ને.
જમીન બાંધકામમાં એવું જ મળે એવું હોય છે.
આટલું વર બે પછી આ થઈ જશે.
છોકરાઓને તો એક લાઈન વ્યવસ્થિત મળે.
આ એકમાં તો બીકે ને, સાચી વાત છે. ઈગો જેવું થઈ ગયું છે.
હા, એ બેનો ઈગોમાં આપણો મોરો થાય.
આપણો ખરો બંધ કરી રીતે ખોટી ના. એટલે હું તમને એટલું ઓછું કહું કે કાલે ખોટું ટસલો પહેરી.